પૂછું, દીકરીને કેવો વર જોઈએ કલયુગમાં? તો કે કન્યા વરયતે રૂપમ. કન્યા કેને વરે? બોલે રૂપને વરે. સફેદ દેખાવો જોઈ, ધોળો બગલા જેવો, પછી ભલે ને કાંઈ આવડતું હોય કે ન આવડતું હોય, કિલો એક બટેટા ઉપાડી ન શકતો હોય, પણ દેખાવો જોઈ ધોળો. બોલો રાધે રાધે. સારી બાઇક ચલાવે છે, સારા ગોગલ્સ ચશ્મા પહેરે છે, સારું જીન્સનું પેન્ટ પહેર્યું છે, સારા શૂઝ પહેર્યા છે, સારી ઘડિયાળ પહેરી છે, દેખાવડો છે. મારી 5 ફ્રેન્ડ જોવે ને એટલે એમ કેવી જોઈએ કે તારો વર તો બહુ સુંદર છે. પણ ક્યારેક એવું વિચારો કે કાંઈ કામ ધંધો કરે છે કે ખાલી સુંદર થઈને ફરે જ છે? ક્યારેક એને છીણીને હથોડી હાથમાં આપવાની કે ખીલી તો અહીંયા ઠોકી દે, ખીલી તો ઠોક, આવડે છે કે નહીં? ક્યારેક એને એમ કહેવાય કે થોડીક ચા તો મૂક, આપણે પીએ, આવડે જ કે નહીં ખબર પડે. તો કે આની કોઈ જરૂર નથી. એકચ્યુઅલી આપણા ઘરમાં ઘણા બધા નોકરો છે, એ બધું કામ કરે છે, તો તું શું કરે છો? બોલે હું જલસા કરું છું. દીકરીઓને એના સાથે પરણવું હોય. આ બધો જલસો કેટલા દિવસ સારો લાગે ખબર છે? મહિનો, 2 મહિનો, કદાચ બહુ સારું હોય તો વરસ દિવસ. પછી જે બધા એક એક પન્ના ખુલે ને પછી એમ થાય કે આ તો ખોટું થઈ ગયું. એટલે કન્યા શું જોવે? તો કે રૂપને જોવે. દસમ સ્કંદમાં katha આવશે, રૂકમિણીજીએ એ કૃષ્ણ સાથે પરણ્યા છે, પણ કૃષ્ણને દ્વારકાધીશને જોયા નથી મારા વાલા. એની વીરતાને જોઈ છે કે એ દ્વારકાધીશ સાત સાત આખલાઓને મારી નાખે, હાથીનું બળ, ઘોડાનું બળ, વર એવો હોવો જોઈએ, કૃષ્ણ જ એવો હોવો જોઈએ. ભલે કાળો હોય પણ કામળ ગાળો હોય.